અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વાંકાનેર ખાતે તારીખ 25/9/2024ના રોજ બુધવારે સાંજે 4 કલાકે પરિસ્થિતિને ધ્યાને રાખી વાર તહેવાર નિમિત્તે ગ્રામ રક્ષક જીઆરડી જવાનોને ફરજના ભાગે ટ્રેનિંગ માર્ગદર્શન અંતર્ગત રોલ કોલ લેવામાં આવે છે. તેના ભાગરૂપે વાંકાનેર અમરસિંહ હાઈસ્કૂલના ગ્રાઉન્ડમાં રોલ કોલ, જે રોલ કોલમાં 172 ગ્રામ રક્ષકના સભ્યો જીઆરડી જવાનોને મોરબી જિલ્લા પીએસઆઈ જેડી ડામોરે પ્રજાચિંતન, ડિસિપ્લિન સહિત પરિસ્થિતિને ધ્યાને રાખી એલર્ટ રહેવું, વાણી વિલાસ સારો રાખી કાયદાનું પાલન કરવું અને સોશિયલ મીડિયાનો દુરુપયોગ ન કરવો વિવિધ માર્ગદર્શન આપ્યું હતું. ઘટના અનુસંધાને ઉદાહરણો પણ પીએસઆઈ જેડી ડામોરે આપ્યા હતા. આ રોલ કોલ અંતર્ગત વાંકાનેર તાલુકા પોલીસ મથકમાં ફરજ બજાવતા એએસઆઈ સીડી ચાવડા અને એચએસ ટોટા, એપીએચઆઈ જેડી ડામોર હસ્તે જીઆરડી જવાન ઝાલા અર્જુનસિંહ કોઠારિયા ગામનાની પરપ્રાંતીય પોલીસ અધિકારીઓને મદદગાર થયા હતા. સ્થાનિક પોલીસની સૂચનાથી આરોપીને પકડવામાં મદદરૂપ થયા હતા. એ બદલ સન્માનપત્ર સાથે રોકડ પુરસ્કાર અર્પણ કરી પ્રોત્સાહિત કરાયા હતા. તેમજ અન્ય કામગીરી કરનાર જીઆરડી જવાનને રોકડ પુરસ્કાર આપવામાં આવ્યો હતો. તેમાં મગનભાઈ રોજાસરા, ભાનુભાઈ ડાંગર, શક્તિસિંહ ઝાલા અને રીટાબેન મકવાણાને પણ સારી કામગીરી અંતર્ગત પુરસ્કાર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. જે સમગ્ર ગ્રામરક્ષક જીઆરટીના રોલ કોલ કાર્યક્રમમાં અંતર્ગત તસવીરમાં દ્રશ્યમાન થાય છે. અહેમદાબાદ મિત્ર રિપોર્ટર હુસૈન મોવર સાથે આરિફ દિવાન, વાંકાનેર. અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.